નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી હા મિત્રો, તમને જણાવી દઈએ કે વધુ એક બસમાં ભીષણ આગ લાગી હતી. જો કે મિત્રો, આ દરમિયાન એકનું મોત નીપજ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, મધ્યપ્રદેશના દતિયામાં ઝાંસીથી ગ્વાલિયર જઈ રહેલી એક પેસેન્જર બસ અકસ્માતનો ભોગ બની છે. તો મિત્રો, અકસ્માત દરમિયાન બસની નીચે આવેલા મોટરસાયકલને પેટ્રોલ ટાંકીમાં વિસ્ફોટ થતા બસમાં ભીષણ આગ લાગી હતી. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર છે. ત્યારે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે આગ ઝડપથી આખી બસમાં ફેલાઈ જતા એક મુસાફરનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે મિત્રો અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે દાઝી ગયો છે. તો મિત્રો, હાલમાં પોલીસ અને ફાયર બ્રિગેડ દ્વારા તપાસ ચાલી રહી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.